નખત્રાણા તાલુકાના મોટા અંગિયા ગામની દીકરી દિલ્હીના 20મી જાન્યુઆરીના કાર્યક્રમમાં ભાગ લેશે. દિલ્હી ખાતે પરેડમાં સ્પેશિયલ ગેસ્ટ તરીકે જોડાશે. આગામી 20મી જાન્યુઆરીના જલશક્તિ મંત્રાલય દ્વારા યોજાશે રાષ્ટ્રીય કાર્યક્રમ. આગામી તા. 26મી જાન્યુઆરીએ દિલ્હી ખાતે ભારત સરકારના જલ શક્તિ મંત્રાલય દ્વારા રાષ્ટ્રીય કાર્યક્રમ યોજવામાં આવશે, જેમાં મોટા અંગિયા ગામની નાથબાવા મુક્તાબેન જગન્નાથ અને તેમના પિતા જગન્નાથ બાબુનાથ હાજરી આપવા માટે જશે. આ અંગે પ્રાપ્ત થતી વિગતો અનુસાર પાણીના ક્ષેત્રમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર ગામોની પાણી બાબતે તાલીમ લઈ મહિલા CRP એટલે પાણી બાબતે માહિતી એકત્રીકરણ અને ડેટા ઉપર કાર્ય કરેલ છે, જે ગામના ભૂગર્ભ જળ વ્યવસ્થાપન મુદ્દે મહિલા દ્વારા સારું કાર્ય કરેલ છે તેવા મહિલાઓ પૈકી ગુજરાતમાં પસંદગી પામી છે. જેઓ સમિતિના સભ્યો પૈકી ભારત સરકારના જલશક્તિ મંત્રાલય દ્વારા પસંદગી કરવામાં આવી છે. મોટા અંગિયા ગામના બાલિકા પંચાયતના સક્રિય સરપંચ તરીકે મુક્તાબેનને તેજસ્વીની વિધાનસભાની ખાસ સત્રનું સંચાલન કરેલ હતું. આ સાથે મહિલાઓ માટે આરોગ્ય અને શિક્ષણની પ્રવૃત્તિઓમાં કાર્યરત છે. ગાંધીનગર સ્ટેટ અટલ ભૂજલ યુનિટના મુખ્ય અધિકારી ડો. ડોબરિયા સાહેબ, DP યુનિટના કચ્છના અધિકારી એસીટીના યોગેશભાઈ જાડેજા તેમજ સેજીનાબેનના પ્રયત્નોથી આ ખાસ આમંત્રણ મળેલ છે. મોટા અંગિયા ગામના સરપંચ ઇકબાલ ઘાંચી તેમજ પંચાયતના સદસ્યો નાથબાવા શંકરનાથ, દીપક ગોર, ન્યાય સમિતિ ચેરમેન પાર્વતીબેન, જસીબેન, મેમુનાબેન, ફાતિમાબેન તેમજ સર્વે ગ્રામજનો દ્વારા ગામની દીકરીએ ગર્વ અપાવ્યાની બાબતે આભાર માનતી શુભેચ્છાઓ પાઠવવામાં આવી.